ફરસાણની દુકાન જેવી એકદમ ખસ્તા અને લેયરવાળી, લાંબો સમય સુધી સ્ટોર કરી શકાય અને સાતમ આઠમ ઉપર ચા કોફી સાથે તમે ખાઈ શકો. પૂરી બનાવીશું. એના માટે 1 ચમચી તેલની અંદર 2 કપ લીલી મેથી, 2 કપ લીલા ધાણા અને 1 ચમચી અને સરખી રીતે સાતળી લેશું આપણે. એક વાસણમાં આપણે 1 કપ મેદો, 1 કપ ઘઉંનો લોટ, 1 ચમચી ઘી અને આપણે જે ધાણા સાતળેલા છે એ એડ કરી લઈશું. અડધી ચમચી મરી પાવડર, અડધી ચમચી અજવાઈન, 1 ચમચી હળદર, સ્વાદ અનુસાર મીઠું. પછી થોડું થોડું પાણી એડ કરતા રહીશું જ્યાં સુધી મીડિયમ અને સોફ્ટ લોટ બાંધી લઈશું. ઉપરથી તેલ કે ઘી વાળો લગાવી દઈશું. અડધો કલાક સુધી એને રેક્સ કરવા મૂકી દઈશું લોટને. એક બાઉલમાં આપણે એક ચોખાનો લોટ લઈશું, 1 ચમચી મેદાનો લોટ, 3 ચમચી ઘી એડ કરીશું. સરસ રીતે પતલી એની સ્લરી તૈયાર કરી લેશું. તો આપણી સ્લરી તૈયાર થઈ ગઈ છે. મીડિયમ સાઈઝ આપણે લુવા તૈયાર કરી લેશું. એક બાઉલમાં આપણે લોહીને તેલ લગાવી લઈશું, જેથી આપણે લોટને સ્પ્રિંકલ ના કરવું પડે. એક લુવાને લઈને આપણે મોટી પતલી રોટલી વણી લેશું. 1 ચમચી સ્લરી રોટલી ઉપર લગાવી લેશું. એનાથી આપણી રોલ પૂરીના પડ સરસ ખુલશે. આપણે રોટલીને રોલ કરી લેશું અને રાઉન્ડ શેપમાં કટ કરી લેશું. આ રીતે જે ઉપર લેયરવાળો ભાગ છે ઉપર રાખીને 1થી 2 વખત આપણે એને વણી લેશું. મીડિયમ ગરમ તેલમાં આપણે તળી લઈશું. બંને સાઈડ ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે એને તળી લઈશું. તમે જોઈ શકો છો, એકદમ સરસ મેથીની લેયર્સવાળી પૂરી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે એક પ્લેટમાં કાઢી લઈશું. તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રો સાથે શેર કરો.